નમસ્કાર મિત્રો, HelloEducation પર આપનું સ્વાગત છે. નાના બાળકોથી લઈ અને મોટા વડીલો સુધી તમે જુઓ તો એમના હાથમાં એન્ડ્રોઈડ મોબાઈલ એટલે કે સ્માર્ટફોન હોય છે અને એનો ભરપૂર આપણે બધા ઉપયોગ કરીએ છીએ, આપણને બધાને ખ્યાલ છે. હવે એનો ઉપયોગ આપણે ઇન્સ્ટાગ્રામ, ફેસબુક છે, ફોટો પાડીએ, કોન્ટેક્ટ સેવ કરીએ, વોટ્સએપ છે, આવી બધી વસ્તુઓમાં આપણે મોબાઈલ ઉપયોગ કરતા હોઈએ છીએ, આપણને બધાને ખ્યાલ છે. તો આ તમામ મોબાઈલ યુઝર્સ છે, સ્માર્ટફોન યુઝર્સ છે, એન્ડ્રોઈડ યુઝર્સ છે, તમામ માટે થઈ અને આજનો વીડિયો ખૂબ મહત્વનો છે. ખાસ કરીને જે બે ચાર સેટિંગ્સ હું તમને જણાવું છું એ ચોક્કસ તમે આ સેટિંગ્સ છે એ ઓન કરી જ દેશો, કેમ કે ભવિષ્યમાં તમારે રોવાનો વારો ન આવી શકે એના માટે થઈને આ વીડિયો છે. ઘણા બધા મિત્રો રોયા પણ છે અને જેને અનુભવ થઈ ગયો હશે એમને તો ખાસ ખ્યાલ આવી જ ગયો હશે કે આ વીડિયો શેના માટે છે. તો આવો આપણે વિડીયોની શરૂઆત કરીએ. શરૂઆત કરતા પહેલા ચેનલ પર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો, વીડિયો સારો લાગે તો તમામ મિત્રો સુધી આ વિડીયોને અવશ્ય શેર કરશો. તો આજે વાત કરવાની છે કે જ્યારે પણ આપણે પોતાનો મોબાઈલ ઉપયોગ કરીએ છીએ ત્યારે આપણે એની અંદર ગૂગલ અકાઉન્ટ એડ કરેલું હોય છે, એટલે કે મેઇલ આઈડી એડ કરેલું હોય છે, આપણને બધાને ખ્યાલ છે. એટલે આપણે જે પણ કોન્ટેક્ટ સેવ કરીએ એ મેઇલ આઈડીની અંદર સેવ થશે. ફોટોસ છે, વિડીયોઝ છે, આ પણ ગૂગલ ફોટોસની અંદર, વિડીયોઝની અંદર છે એ ઓટોમેટિક સેવ થતા હોય છે, અપલોડ થતા હોય છે, આપણને બધાને ખ્યાલ છે. બીજી વાત કે આપણે જે ઇન્સ્ટાગ્રામ છે, ફેસબુક છે, એમેઝોન છે, યુટ્યુબ છે, ફ્લિપકાર્ટ છે, મીશો છે, આવી એપ્લિકેશનો છે, એની અંદર આપણે મેઇલ આઈડીથી અકાઉન્ટ બનાવેલા હશે તો એનો પણ આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ. હવે જ્યારે એ જૂનો મોબાઈલ છે લોસ્ટ થાય છે, ખોવાઈ જાય છે, ડેમેજ થાય છે, કોઈ પણ રીતે એ મોબાઈલ આપણે અવેલેબલ ન હોય ત્યારે આપણે સ્વાભાવિક છે કે નવો સ્માર્ટ મોબાઈલ લઈએ છીએ. હવે જ્યારે નવો સ્માર્ટ મોબાઈલ લઈએ છીએ ત્યારે ફર્સ્ટ તમારે એનો ફીચર્સ એ ઓન કરવો હશે કે એના ફીચર્સનો ઉપયોગ કરવો, યુટ્યુબ ચાલુ કરવું છે, પ્લે સ્ટોરની અંદર એપ્લિકેશનો ડાઉનલોડ કરવી છે, તો આના માટે તમને ગૂગલ અકાઉન્ટ એડ કરવાનું કહેશે. હવે અહીં આપણને અભણ વ્યક્તિ હોય, ભણેલી વ્યક્તિ હોય, એ બધા તમામ વ્યક્તિઓ આમાં આવી ગયા કે એમાં એ લોકોને આપણું ગૂગલ અકાઉન્ટ તો ખબર હોય કે ભાઈ મારું મેઇલ અકાઉન્ટ આ છે, પરંતુ 90% લોકોને આનો પાસવર્ડ આપણને યાદ હોતો નથી. જેવો પાસવર્ડ યાદ નથી તો મીન્સ કે આપણે લોગિન કરવામાં ટ્રબલ થશે. પાસવર્ડ યાદ ન હોય તો આપણે ફોરગોટ પાસવર્ડ પર ક્લિક આપી અને પાસવર્ડ બદલવાનો ટ્રાય કરીશું. જેવો આપણે પાસવર્ડ બદલવાનો ટ્રાય કરીએ એટલે પાછું જૂના મોબાઈલની અંદર યસ એ રીતનું ગૂગલ પ્રોમ્પ્ટ આવે છે અને એક પ્રકારનો કોડ આવે છે, તો યસ આપી અને એ કોડ ટેપ કરવાનો હોય છે. આ એક રીત થઈ. બીજી રીત એ છે કે એ મેઇલ આઈડી જે જૂનું છે એના પર ઓટીપી જશે. હવે આપણી પાસે ઓલ્ડ ડિવાઇસ એટલે કે જૂનો મોબાઈલ તો છે નહીં, સ્વિચ ઓફ થઈ ગયો છે, કોઈ પણ વેચી માર્યો છે અથવા તો કોઈ પણ રીતે ડેમેજ છે, ખોવાઈ ગયો હોય તો પછી આપણે લોગિન કરવામાં ટ્રબલ 100% થશે અને અહીં વ્યક્તિને રોવાનો વારો આવે છે. એવું નથી કે એના ફોટોસ જતા રહ્યા છે કે કોન્ટેક્ટ છે ડિલીટ થઈ ગયા છે તો એ ગમે તે રીતે મેનેજ કરી લે છે, પરંતુ જ્યારે એને ઈમેલ આઈડી છે એના પરથી યુટ્યુબ અકાઉન્ટ ઓપન કર્યું હોય તો આવા જે લોકો છે, આવા વ્યક્તિઓ છે, યુટ્યુબરો છે, એમને ખાસ ખબર છે કે અહીં આપણે રોવાનો વારો આવે છે, કેમ કે ચેનલ છે ખાસ મોટી હોય છે અને એ ચેનલથી એને કમાણી થતી હોય તો ત્યાં એમને લોસ્ટ ખૂબ જાય છે, કેમ કે ભવિષ્યમાં પણ એને લોસ્ટ જવાનો ભય રહેલો છે કે ચેનલ રિકવરી મળવી જરૂરી છે. ચેનલ રિકવરી ક્યારે થશે? કે જ્યારે આપણું મેઇલ અકાઉન્ટ, ગૂગલ અકાઉન્ટ આપણે પરત મેળવી શકીએ ત્યારે. હવે નવા ડિવાઇસની અંદર તમે જ્યાં સુધી લોગિન પોતાના જૂના ઈમેલ આઈડી ગૂગલ અકાઉન્ટથી નથી કરતા ત્યાં સુધી તમારું જે જૂનું વસ્તુઓ છે, ફોટોઝ, કોન્ટેક્ટ, એમેઝોન, ઇન્સ્ટાગ્રામ છે, ફેસબુક છે, આ તમામ વસ્તુ છે એના અકાઉન્ટ તમને એક્સેસ મળશે નહીં, એટલે કે રિકવર મળશે નહીં. હવે અહીં આપણને ખબર છે કે કેટલું અગત્યનું ગૂગલ અકાઉન્ટ છે, મેઇલ આઈડી કેટલું અગત્યનું છે, એનો આપણને ખ્યાલ આવી ગયો હશે. મેં તો ખાસ અનુભવ્યું છે, ગામડાની અંદર ભણેલા હોય કે અભણ વ્યક્તિ હોય એમને પાસવર્ડ તો યાદ હોતો જ નથી. જેવો નવો મોબાઈલ લઈને આવે એટલે સીધું મારી પાસે લઈને આવતા હોય છે ઘણા બધા વ્યક્તિઓ કે આ થોડા ભણેલ ગણેલ છે અથવા તો ફોનની અંદર રચ્યા પચ્યા રહેતા હોય એટલે મને એ છે એ ગૂગલ અકાઉન્ટ છે એ લોગિન કરવા માટે આપતા હોય છે. એટલે એમને તો ખબર હોતી જ નથી પાસવર્ડ અથવા તો મેઇલ આઈડી પણ કયું છે એ પણ ખબર નથી હોતી. એટલે હું એમને આવી ખબર ન હોય એટલે સીધો એનો મોબાઈલ નંબરથી જે એનું મેઇલ આઈડી છે એને શોધવાનો પ્રયત્ન કરીશ કે એનું મેઇલ આઈડી શું છે. પાસવર્ડ યાદ ન હોય તો ઓટીપીની મદદથી આપણે એને રિકવરી કરવાનો પ્રયત્ન કરીશું. પરંતુ એ સમયે જ્યારે તમે રિકવરી મોબાઈલ નંબર અથવા મેઇલ આઈડી નથી નાખેલું હોતું ત્યારે આવા જે મેઇલ અકાઉન્ટ છે, ગૂગલ અકાઉન્ટ છે, એમને રિકવર કરવા ખૂબ જ મુશ્કેલ થઈ જાય છે. કેમ કે ગૂગલે આ સિક્યુરિટી છે એ ખૂબ ટાઈટ કરી દીધી છે, સિક્યુરિટી પ્રોમ્પ્ટ છે એ ખૂબ એક્ટિવ થઈ ગયા છે. જ્યારે પણ તમે આ રીતના રિકવર કરવાનો પ્રયત્ન કરે છે ત્યારે ગૂગલ છે એ હેકરથી બચવા માટે થઈ અને તમારી સિક્યુરિટી ક્વેશ્ચન્સો વધારી દેશે. તમને યસ આલવા માટે કહેશે, જૂના મેઇલ આઈડી પર તમારો મેઇલ મોકલશે, કોડ મોકલશે, આવી બધી પ્રયત્નો કરશે. ભલે તમારા પોતાના મોબાઈલ પર તો ઓટીપી આવશે જ, સાથે સાથે મેઇલ આઈડી પર પણ કોડ મોકલતા હોય છે અથવા તો પ્રોમ્પ્ટ જાય જૂના મોબાઈલ પર. હવે આ બંને વસ્તુ આપણી પાસે અવેલેબલ નથી ત્યારે ત્યાં આપણે લોગિન કરી શકતા નથી. અને આનો કોઈ પણ રસ્તો ગૂગલ સાથે કોન્ટેક્ટ કરવાનો કે એવું હેલ્પલાઇન મેઇલ આઈડી પણ ગૂગલ પ્રોવાઈડ કરતું નથી. એટલે અહીં આપણું જે જૂનું અકાઉન્ટ છે એને ખોવાનો વારો ન આવી શકે એ માટે થઈ અને જે ત્રણ છે અગત્યના સેટિંગ્સ એ તમારે ઓન કરી લેવા જરૂરી છે. તો આજનો વિડીયો આશા રાખું છું કે તમારે માટે અગત્યનો થઈ શકશે. વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેશો, તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો. આવો આપણે વિડીયોની શરૂઆત કરીએ. હવે સૌપ્રથમ શું કરવાનું છે કે તમારું જે પ્લે સ્ટોર છે એને ઓપન કરો. પ્લે સ્ટોરને ઓપન કરો, ત્યાર પછી અહીં તમે જે મેઇલથી લોગિન કરેલું હશે એ મેઇલ તમને અહીં શો કરશે, તો જસ્ટ એના પર ટેપ આપો. ત્યાર પછી તમારે શું કરવાનું છે, અહીં મેનેજ ગૂગલ અકાઉન્ટનો ઓપ્શન આપ્યો છે તો એના પર ક્લિક આપો.
ત્યાં ક્લિક આપશો એટલે આ રીતનું તમારું ગૂગલ અકાઉન્ટ છે એ ઓપન થઈ જશે. હવે તમારે અહીં personal info, data and privacy, સિક્યુરિટીનો option આપ્યો છે, તો એના પર ક્લિક આપવાનું છે. હવે નીચે સ્ક્રોલ આપો. હવે અહીં તમે જુઓ તો ટુ સ્ટેપ વેરિફિકેશન ફોન્સ આપેલા છે, તો એના પર ક્લિક આપવાનું છે. હવે અહીં તમારે કોઈ પણ મોબાઈલ નંબર એડ ન હોય તો add a backup two step verification phone લખ્યું છે, એના પર ક્લિક કરી અને તમારો મોબાઈલ નંબર પોતાનો નાખી દેવાનો છે. અહીં મેં નાખેલો જ છે, એટલે તમે જુઓ તો વેરીફાઈડ કરી અને મારો મોબાઈલ નંબર બતાવે છે. એટલે તમે અહીં જેવો એડ કરશો એટલે ઓટીપી જશે, ઓટીપી વેરીફાઈ કરશો એટલે અહીં મારા જેમ તમારે અહીં મોબાઈલ નંબર એડ થઈને આવી જશે. નીચે વેરીફાઈડ એવું ગ્રીન અક્ષરમાં લખેલું પણ આવી જશે. તો અહીં તમારો two step verification phone number છે પોતાનો એડ થયેલો હોવો જોઈએ. આ એક સેટિંગ છે. બેક આવી જાઓ. હવે અહીં તમે જુઓ તો રિકવરી ફોન લખેલું છે, તો એના પર ક્લિક આપો. અહીં પણ મેં જુઓ તો રિકવરી ફોન નંબર છે એ એડ કરેલો છે. અહીં તમે પોતાનો પણ નાખી શકો છો અને બીજાનો મોબાઈલ નંબર પણ નાખી શકો છો. તો અહીં ખાસ ધ્યાનમાં રાખવાનું છે, બીજાનો એવા વ્યક્તિનો નાખશો કે જે તમારા સગા સંબંધી હોય, ફ્રેન્ડ ફેમિલી હોય, કે જે તમારો અકાઉન્ટ છે ચોરી ન કરી લે એવા વ્યક્તિ હોવા જોઈએ, જેના પર તમને ટ્રસ્ટ હોય, તો એવા વ્યક્તિનો પણ નાખી શકશો. તમારો પોતાનો નાખો તો પણ વાંધો નથી. તો અહીં એ પ્રમાણેનો રિકવરી ફોન નંબર છે, મોબાઈલ નંબર છે એ નાખવાનો છે. ઓટીપી જશે, વેરીફાઈ પણ થશે. તો બેક આવી જાઓ. બે સેટિંગ્સ થઈ ગયા. હવે ત્રીજું સેટિંગ્સ છે રિકવરી મેઇલનું. આ ખાસ અગત્યનું છે. રિકવરી મેઇલમાં છે એ તમારે ક્લિક આપવાનું છે. મેં એડ કરેલું જ છે એટલે હું એ એડ કરતો નથી, પરંતુ તમારે એડ કરેલું ન હોય તો પછી એડ રિકવરી મેલ પર ક્લિક આપી અને અહીં પોતાનું મેલ છે એ પોતાનું નહીં, સોરી, બીજા વ્યક્તિનું, ફ્રેન્ડ, ફેમિલી, કુટુંબીજન જેના પર તમને ટ્રસ્ટ હોય તો એવા વ્યક્તિનું અહીં રિકવરી મેલ નાખવાનું છે. યાદ રાખશો કે બીજા વ્યક્તિનું જ નાખજો, તમારું પોતાનું જે લોગિન છે એ મેઇલ આઈડી ના નાખતા, એટલે બીજું નાખજો કે જે સંકટ સમયે તમારે અવેલેબલ હોય. તો એ મેઇલ નાખી વેરીફાઈ પર ક્લિક આપવાનું છે. ઓટીપી જશે એટલે એ મેઇલ પરથી ઓટીપી તમારે લઈ અને અહીં વેરીફાઈ કરી લેવાનું. એટલે આ ત્રીજું સેટિંગ્સ છે. રિકવરી મેલ તમારે ત્રણે ત્રણ, સોરી, રિકવરી જે સેટિંગ્સ છે ત્રણે ત્રણ તમારે એડ થઈ ગયા હશે. અહીં તમારો ફોન નંબર બતાવતું હશે, અહીં તમારો અથવા બીજા જેનો પણ તમે નાખ્યો હશે એ ફોન નંબર અને અહીં બીજાનું મેઇલ આઈડી. આ ત્રણે ત્રણ સેટિંગ્સ છે એ ઓન હોવા જોઈએ. ત્રણે ત્રણ જગ્યાએ મોબાઈલ મેલ નાખેલા હોવા જોઈશે. તો આ ત્રણ સેટિંગ્સ ઓન કરી લેશો તો તમે ફોરગોટ પાસવર્ડ પર જ્યારે નવા મોબાઈલની અંદર ક્લિક આપશો ત્યારે પાસવર્ડ સરળતાથી ચેન્જ કરી શકશો. નહીંતર પછી આપણે હાથ ધોવાનો વારો આવશે કે આપણા જેટલા પણ અકાઉન્ટ હશે, જેટલા પણ ફોટો હશે, જેટલા પણ કોન્ટેક્ટ હશે એ આપણને રિકવર મળશે નહીં. આ મારો ખુદનો એક્સપિરિયન્સ છે.
ઘણા બધા મિત્રો મારી પાસે આવ્યા પણ છે કે મારું ગૂગલ અકાઉન્ટ છે મને પરત કરી આપો, પરંતુ એને જે આ 3 સેટિંગ્સ છે એ ઓન ન કર્યા હોય તો પછી ખૂબ માથાકૂટ થાય છે, ખૂબ મથામણ થાય છે, મહિનો વેઇટ કરવો પડે છે અને ત્યાર પછી અકાઉન્ટ છે રિકવર થાય છે. તો મુશ્કેલીમાં મુકાવાનો વારો તો 100% આવે જ છે. જો આ 3 સેટિંગ્સ ઓન હશે તો તમારે કોઈ પણ પ્રકારની મુશ્કેલી સર્જાશે નહીં. આજના વિડીયો બસ આટલું જોવાનું છે. મિત્રો, એન્ડ્રોઈડ મોબાઈલ યુઝર્સ છે તમામ માટે આ વિડીયો ખૂબ અગત્યનો છે, તમામને શેર કરજો. આ સેટિંગ્સ છે એ ઓન કરી લેજો. એકદમ સરળ ભાષામાં સમજ આપી છે, છતાં પણ ખ્યાલ ના આવે તો કમેન્ટ બોક્સની અંદર અવશ્ય કમેન્ટ કરજો.